ભાવનગર જવાહર મેદાન ખાતે સૌરાષ્ટ્રનો પ્રથમ હેલ્થ એક્સ્પોનો પ્રારંભ, જ્યાં કૃષિ મંત્રી જીતુ વાઘાણી અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ કર્યો હતો. ભાવનગર બોટાદ ડિસ્ટ્રિક્ટ કેમિસ્ટ એસોસિએશન દ્વારા આયોજિત આ એક્સ્પોમાં આશરે 107 જેટલા સ્ટોલ રાખવામાં આવ્યા છે, જ્યાં મુલાકાતીઓને માહિતી અને સેવાઓ એક જ સ્થળે મળી રહી છે. આ પ્રસંગે કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું કે આવા એક્સ્પો થકી નાગરિકોને સારી અને સસ્તી દવાઓ અંગે માર્ગદર્શન મળશે તથા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ વધશે. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન એક ભારત શ્રેષ્ઠ ભારત સાથે જોડીને આ પ્રયાસને પ્રશંસનીય ગણાવ્યો છે. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ જણાવ્યું કે હેલ્થ એક્સ્પો સમાજમાં સ્વસ્થ જીવનનો સંદેશ આપવાનું મજબૂત અભિયાન છે. આ એક્સ્પો દ્વારા લોકોમાં રોગોનું સમયસર નિદાન અને આરોગ્ય પ્રત્યે જવાબદારીની ભાવના જગાડવામાં આવશે.
આમ અનેક એસોસિએશનના સૌ આગેવાનો સાથે આ હેલ્થ એક્સપો 2026નું આયોજન થયું છે. આ હેલ્થ એક્સપો આયોજન દ્વારા લોકોને નિદાન વિશે સાચી માહિતી મળશે, લોકોના સ્વાસ્થ્ય વિશે એક સેતુ બનવાનું કામ આજે આ એક્સપો દ્વારા થઈ રહ્યું છે.
સૌથી મોટો હેલ્થ એક્સપો એ કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન અને ફેડરેશન દ્વારા એ ભાવનગરમાં યોજાણો છે, ત્યારે સૌથી વધારે સ્ટોલો પણ છે. જે પ્રકારે સ્ટેટ અને નેશનલનો એ કાર્યક્રમ સરકારી હોય છે, એ જ લેવલનો આ કાર્યક્રમ અહીંયા હું જોઈ રહ્યો છું. આવનારા સમયમાં તંદુરસ્ત શરીરે તંદુરસ્ત મન રહે અને તંદુરસ્ત શરીર રહે તો જ મોદી સાહેબના નેતૃત્વની અંદર શ્રેષ્ઠ એક ભારત તંદુરસ્ત ભારત સાથે સમગ્ર વિશ્વની અંદર વિશ્વગુરુ બનવા જઈ રહ્યા છે, ત્યારે એમાં કોન્ટ્રીબ્યુશન પણ ખૂબ સરસ એ રહી શકશે. અને એવો આ એક્સપો જેમાં નોલેજ શેરિંગ થવાનું છે, સેમિનાર થવાનું છે.
આ આયોજન મુખ્ય 2 દિવસનું છે, 3 અને 4 જાન્યુઆરી. સમય છે સવારના 9થી સાંજના 9. આની અંદર અમે 107 જેટલા સ્ટોર રાખ્યા છે, જેની અંદર અલગ અલગ હોસ્પિટલો, અલગ અલગ ફાર્મા મેન્યુફેક્ચરરો, સર્જિકલ, એકેડેમિક, એટલે કે સમગ્ર હેલ્થ ઇન્સ્યોરન્સથી લઈ એકેડેમિક સુધીનું સમગ્ર પ્રદર્શન અહીંયા રહેશે.
આમ.